નિયમો અને ધારાધોરણો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્યોની મુદત કેટલા વર્ષની હોય છે? એ ત્રણ વર્ષ. શાળા રજિસ્ટ્રેશનનું પ્રમાણપત્ર કયા નમૂનામાં આપવામાં આવે છે? બી એ ત્રણ. ત્રણ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્યો તરીકે વર્ગ ખ ચૂંટાયેલા સભ્યોમાં સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની શિક્ષકોમાંથી કુલ કેટલા સભ્યો હોય છે? એ એક. સામાન્ય શાળામાંથી વ્યવસાયિક શાળા અને વ્યાવસાયિક શાળામાંથી સામાન્ય શાળામાં સ્થળાંતર કરવા માંગતા વિદ્યાર્થીને ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમો ઋણ એક હજાર નવસો ચુમ્મોતેર અંતર્ગત કયા વિનિયમની જોગવાઈને ધ્યાને લઈને ગ્રાહ્ય રાખી શકાય? એ વિનિયમ બાર બાર. પાંચ. ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમો ઋણ એક હજાર નવસો ચુમ્મોતેર તારક ચિહ્ન અંતર્ગત માધ્યમિક શાળાના કર્મચારી શિક્ષક માટે પ્રોબેશન સમય કયા વિનિયમ આધારિત નક્કી કરવામાં આવે છે? સી વિનિયમ બાવીસ. રજિસ્ટર થયેલ માધ્યમિક શાળાના શિક્ષકો માટેની લાયકાતો કયા વિનિયમમાં દર્શાવવામાં આવેલ છે? સી વિનિયમ ઋણ વીસ. સાત. એક માધ્યમિક શાળાના શિક્ષકે શૈક્ષણિક વર્ષ દરમિયાન બંને વેકેશનનો લાભ લીધેલ છે તો તે શિક્ષકને તે શૈક્ષણિક વર્ષ દરમિયાન કેટલી હકક રજા મળવાપાત્ર થશે? એ શૂન્ય. જિલ્લા સ્કૂલ બોર્ડની ખાસ સભા બોલાવવા માટે સભ્યોને કેટલા દિવસ નોટિસ આપવી પડે? પાંચ દિવસ. શિક્ષણ સમિતિના ચેરમેનશ્રી સામે અવિશ્વાસની દરખાસ્ત પસાર કરવા માટે સમિતિના કુલ સભ્યો પૈકી કેટલા સભ્યોની સંમતિની જરૂરિયાત રહે? બે ભાગ્યા ત્રણ સભ્યો. દસ. પ્રાથમિક શાળા પંચાયત કુલ કેટલા સભ્યોની બનેલ હોય છે? તેનું કોરમ કેટલા સભ્યોથી થાય છે? સી ત્રણ સભ્યો, બે સભ્યોનું સભ્યો, બે સભ્યોનું. અગિયાર. બાળકને શાળામાં સાત દિવસ કરતાં વધુ નહીં એવી મુદત માટે ગેરહાજર રહેવાની રજા આપવાની સત્તા નીચેના પૈકી કોને પહોંચે છે? ડી શાળાના મુખ્ય શિક્ષકને. બાર. મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ ની કઈ કલમમાં બાળકને શાળામાં મોકલવા માટે માતા પિતાની ફરજ અંગેની જોગવાઈ થયેલ છે? બી કલમ ત્રણ બે. તેર. મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ એક નવ ચાર સાત તારક ચિહ્નની કલમ ચુમ્માલીસમાં નીચેના પૈકી કઈ બાબતનો સમાવેશ થયેલ છે? બી પ્રાથમિક શિક્ષણ ફંડ. ચૌદ. મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ તારક ચિહ્ન મુજબ વહીવટી અધિકારી એટલે?
અધિનિયમ એકવીસ બાવીસ અન્વયે નિમાયેલ અધિકારી. પંદર મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ એક નવ ચાર સાત તારક ચિહ્ન મુજબ સ્કૂલ બોર્ડની મુદ્દત કેટલી હોય છે? બી ત્રણ વર્ષ. સોળ મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ મુજબ પ્રાથમિક શિક્ષણ બોર્ડના સભ્યોની સંખ્યા કેટલી હોય છે? સોળ. સત્તર પ્રાથમિક શિક્ષણ બોર્ડ એટલે? એ કલમ અઠ્ઠાવન હેઠળ રચાયેલું બોર્ડ. અઢાર મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ ની કઈ કલમમાં ખાનગી શાળાના શિક્ષકોને બરતરફ કરવાની જોગવાઈ જોવા મળશે? બી કલમ ચાળીસ ખ. ઓગણીસ મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ મુજબ ટ્રિબ્યુનલ એટલે? એ કલમ ચાળીસ છ હેઠળ રચાયેલ ટ્રિબ્યુનલ. વીસ મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ મુજબ જિલ્લા સ્કૂલ બોર્ડે રાખવાનું ફંડ કયા નામે ઓળખાય છે? એ પ્રાથમિક શિક્ષણ ફંડ. મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ મુજબ ખાનગી પ્રાથમિક શાળામાં બસો પચાસ વિદ્યાર્થીઓ માટે રમતના મેદાન માટે કેટલી જમીન જોઈએ? સી એક એકર. મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ ના કયા નિયમ અંતર્ગત પ્રાથમિક શાળાના શિક્ષકોની ફરજો નક્કી થયેલ છે? સી નિયમ સિત્તેર. ત્રેવીસ મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ ના કયા નિયમથી સ્કૂલ બોર્ડના અધ્યક્ષની ફરજો અને કાર્યો નિયત થયેલ છે? સી નિયમ ઋણ અડતાલીસ. મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ અન્વયે ટ્રિબ્યુનલ વર્ષમાં ક્યારે મળે છે? નિયમ અડતાલીસ. સી દર ત્રણ માસે. પચીસ મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ અંતર્ગત સ્કૂલ બોર્ડના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષના મુસાફરી ભથ્થાં ચૂકવવા અંગેની જોગવાઈ કયા નિયમમાં કરવામાં આવેલ છે? એ નિયમ એકત્રીસ. છવ્વીસ જિલ્લા સ્કૂલ બોર્ડ એટલે? સી કલમ ત્રણ અન્વયે રચાયેલું બોર્ડ. સત્તાવીસ સ્કૂલ બોર્ડના તમામ નોકરોની સેવાપોથી અદ્યતન રાખવાની અને તે નોકરોની રજાના હિસાબ રાખવા જવાબદારી કયા કર્મચારીની હોય છે? એ હિસાબનીશ. અઠ્ઠાવીસ સ્કૂલ બોર્ડના સભ્યોની ગેરલાયકાત કઈ નથી? ડી નૈતિક અધઃપતનના કેસમાં નિર્દોષ ઠરાવેલ હોય. ઓગણત્રીસ પ્રાથમિક શિક્ષણમાં વર્ગખંડમાં વિદ્યાર્થી દીઠ ઓછામાં ઓછા કેટલા ચોરસ ફૂટ જેટલી જગા હોવી જોઈએ?
આઠ. ત્રીસ ખાનગી પ્રાથમિક શાળાની મંજૂરી મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસના કયા નિયમ હેઠળ નિયામકશ્રીને પાછી ખેંચી લેવાની સત્તા છે? ડી નિયમ ઋણ એકસો નવ ત્રણ. ગ્રાન્ટ ઇન એઇડ કોડ એક નવ છ ચાર તારક ચિહ્નના કયા નિયમ હેઠળ માધ્યમિક શાળાઓને માન્યતા મળે છે? બત્રીસ ગ્રાન્ટ ઇન એઇડ કોડ ઓગણીસો ચોસઠ ના કયા નિયમ મુજબ માધ્યમિક શાળાઓમાં વર્ગ વધારા અપાય છે? બી નિયમ પાંચ. તેત્રીસ ગ્રાન્ટ ઇન એઇડ ઓગણીસો ચોસઠ ના નિયમ બાવીસ મુજબ શાળામાં છોકરીઓની સંખ્યાના કેટલા પ્રમાણમાં મહિલા શિક્ષિકા હોવી જોઈએ? ચાળીસ છોકરીઓ દીઠ એક શિક્ષિકા. ગ્રાન્ટ ઇન એઇડ કોડ ઓગણીસો ચોસઠ ના કયા નિયમ અનુસાર વેકેશન સહિત વધુમાં વધુ રજાઓ એંસીમી વધવી ન જોઈએ? નિયમ ઋણ એકાવન દશાંશ એક. પાંત્રીસ શહેરી વિસ્તારની માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓની હાજરી સિત્તેર ટકા જોવા મળેલ છે તો તે શાળાને કેટલા ટકા ગ્રાન્ટ કાપ થશે? સી પચાસ ટકા. છત્રીસ સહાયક અનુદાન નિયમ સંગ્રહ ઓગણીસો ચોસઠ ના કયા નિયમમાં શાળા છોડ્યાનું પ્રમાણપત્ર વિદ્યાર્થી અરજી કરે તેના સાત દિવસની અંદર કાઢી આપવું જોઈએ? એ નિયમ ઓગણત્રીસ. સાડત્રીસ માધ્યમિક શાળાના આચાર્ય પોતે સહી કરેલ હોય અને તેના પર શાળાનો સિક્કો લગાવેલ હોય તેવું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર કાયદેસર ગણાશે તેવી જોગવાઈ સહાયક અનુદાન નિયમ સંગ્રહ ઓગણીસો ચોસઠના બી નિયમ ઋણ બત્રીસ દશાંશ એક. સહાયક અનુદાન નિયમ સંગ્રહ ઓગણીસો ચોસઠમાં નિયત થયા મુજબ વેકેશનો સહિત રજાઓની વધુમાં વધુ સંખ્યા કોઈપણ સંજોગોમાં કેટલા દિવસથી વધવી જોઈએ નહીં? બી એંસી દિવસ. છોકરીઓ માટેની માધ્યમિક શાળામાં ઓછામાં ઓછી કેટલા ટકા છોકરીઓ હોય? સિત્તેર ટકા. પૂર્ણકાલીન શિક્ષકે દર અઠવાડિયે ઓછામાં ઓછું એકવીસ કલાક જેટલું ખરેખર શૈક્ષણિક કાર્ય કરવાનું રહે છે. આ નિયમ સહાયક અનુદાન નિયમ સંગ્રહ ઓગણીસો ચોસઠના કયા નિયમમાં જોગવાઈ છે? બી નિયમ ઋણ એકોતેર દશાંશ બે. ગુજરાત માધ્યમિક શિક્ષણ અધિનિયમ ઋણ એક હજાર નવસો બોતેર ની કલમ દસ મુજબ બોર્ડના સભ્ય બોર્ડની સતત કેટલી બેઠકમાં અધ્યક્ષની પરવાનગી વગર ગેરહાજર રહે તો તેનો હોદ્દો ખાલી પડશે? બી ત્રણ.
બેતાલીસ ગુજરાત માધ્યમિક શિક્ષણ અધિનિયમ એક નવ સાત બે તારક ચિહ્નની કઈ કલમથી બોર્ડના અધ્યક્ષની સત્તાઓ નક્કી થયેલી છે? બી કલમ એક નવ. ત્રેતાલીસ માધ્યમિક શાળાના કર્મચારીઓની ફરજ મોકૂફીની બહાલી શિક્ષણાધિકારીએ કેટલા દિવસોમાં આપવાની હોય છે? બી પિસ્તાલીસ દિવસ. ગુજરાત માધ્યમિક શિક્ષણ અધિનિયમ એક નવ સાત બે તારક ચિહ્નની કઈ કલમથી શિક્ષકો અને આચાર્યની પસંદગી થાય છે? સી કલમ પાંત્રીસ. પિસ્તાલીસ માધ્યમિક શિક્ષણ બોર્ડની કઈ સમિતિમાં સભ્ય સંખ્યા ત્રણથી પાંચ હોય છે? બી અભ્યાસ સમિતિ. માધ્યમિક શિક્ષણ બોર્ડના સચિવની નિમણૂક કોણ કરે છે? ડી રાજ્ય સરકાર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક બોર્ડના કુલ સભ્યો પૈકી કેટલા સભ્યોની રજૂઆતથી વિનિયમ ઉપનિયમની જોગવાઈના અર્થઘટન અંગે પ્રશ્ન ઉપસ્થિત થાય તો રાજ્ય સરકારને પૂછા માટે મોકલી શકાય? એ વીસ. ગુજરાત માધ્ય અને ઉચ્ચ માધ્ય શિક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર અંતર્ગત શિક્ષકની નિમણૂકના પ્રતિબંધ સંદર્ભે આચાર્ય તથા સંચાલકશ્રીને દોષિત કરેથી રૂ. એક હજાર હજાર સુધીના દંડની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવેલ છે? કલમ ઋણ બેતાલીસ બે બેતાલીસ. ગુજરાત માધ્યમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર ની કઈ કલમથી ટ્રિબ્યુનલની રચના કરવામાં આવેલ છે? ડી ઓગણચાલીસ એક. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડના ચૂંટાયેલા સભ્યોની મુદ્દત કેટલા વર્ષની હોય છે? આ મુદ્દતમાં ગુજરાત સરકાર વધારો કરી શકે? બી ત્રણ વર્ષના. વર્ષ બે હજાર નવની રાજ્ય સરકારે કેટલા કી મી ના અંતરે સરકારી માધ્યમિક શાળા શરૂ કરવા નિર્ણય કરેલ છે? પાંચ કિલોમીટર અંતરે. બાવન ગુજરાત માધ્યમિક વિનિયમો ઋણ એક હજાર નવસો ચુમ્મોતેર અનુસાર નમૂનો નવ નીચે પૈકી શું દર્શાવે છે? બી શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. ત્રેપન ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમો ઋણ એક હજાર નવસો ચુમ્મોતેર અનુસાર કયા વિનિયમ હેઠળ કારોબારીની રચના થાય છે? સી વિનિયમ સાત. ચોપન ગુજરાત માધ્યમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો ચુમ્મોતેર અનુસાર રજિસ્ટર થયેલી શાળાએ ઓછામાં ઓછા કેટલા દિવસો શિક્ષણ આપવું જોઈએ? બી બસો ચાળીસ અવ. Please like, share and